મહેન્દ્રભાઈ
કેમ કેમ ન હોય એમ ન કરે. હાલ હાલ બે જા.
એક વાર એક વાર
નહીં નહીં, એકે વાર નહીં, બે જા, હાલ બે જા.
જાવ દે જાવ દે.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો અને હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે સવારના સાડા નવ ને ગોપીબેન બેસી ગયા છે ફ્રી થઈને. આજે બેને કામ કરવા લાગ્યું. કેમ બેન?
કાંઈ કર્યું નથી ખાવા સિવાય.
નહીં ખાધું છે ખાલી? સરસ. નાસ્તો કર્યો ને?
હા,
ચાલો બધા નાસ્તો કરવા. હું થોડોક લેટ જાગ્યો તો લેટ નાસ્તો કરશું. ચા બને છે. ઓરિસ્સા good morning.
Good morning.
ચાલો બધા નાસ્તો કરવા. મમ્મી ક્યાં જાવ છો?
મામાન ઘરે.
મામાન ઘેર જાશો મળવા? ગોપીબેન તુંય જાશો મામાન ઘરે?
મામાન ઘરે.
તું નહીં?
મને નથી લઈ જતા.
લ્યો મમ્મી રોકાવાના છો?
આખો દિવસ રોકાવાના. સાંજે વહી આવશે.
આખો દિવસ, સાંજે વહી આવવાના.
હા
સરસ. દીદી એવી છે તુનાન લાઈન.
હા
સરસ. આતાને બાને જય સ્વામિનારાયણ કહેજો મારા ઉર્વિશાના.
હા, બીજું કઈ કેવું હોય તો કે.
બીજું કઈ તો કેવું નથી. મારા ઉર્વિશાને કહેજો અમે બે આવતા નથી એટલે અમને મિસ કરજો જ રે.
હા, આવું હોય તો હાલો જ તે.
નહીં આવવું નથી. ગોપી તમને કોણ મૂકવા છે? હું તો આવતો નથી, તમે મને નથી લઈ જતા. તો
આ ભાઈ આવે છે.
રિક્ષાવાળા ભાઈ આવે છે. અલીભાઈ આવે છે. રિક્ષા બુક કરાવી ગોપીબેન અહીંયા આવી. અમદાવાદની સિસ્ટમ અહીંયા યુઝ કરે છે કે મમ્મી?
હા હા,
ગોપીબેન ને રિક્ષા આવી ગઈ છે અને જાય છે. ગોપી બાય બાય. ચાલો મળીએ. પોણા બાર વાગી ગયા છે અને ઉરીસા રસોઈ કરે છે. ઉરીસા રોટલા બનાવે છે.
યસ.
કાલે ઊંધિયું ખાધું, આજે રોટલા.
હમ
તુરિયાનું શાક બનાવ્યું ને?
તુરિયાનું શાક અને રોટલા.
ઓલી આંગળી કેમ એમ રહી?
પાછું વાગ્યું.
ચાલો આજે બધા છોકરાઓ રમે છે. વરસાદ ઝીણો ઝીણો આવે છે. આજે સન્ડે નો દિવસ છે, રવિવાર રજા. બધા છોકરાઓ ભાઈ સાયકલ હો. કાબા વરસાદ આવે છે.
હા બરે વરસાદ આવે ઝીણો ઝીણો.
હમ
થાય હવે બંધ થાય.
છોકરાઓ પણ જો કેમ રમે, આજ રવિવાર છે એટલે. હું બળતરા કરશે?
કપડા લેવા જવા કે નહીં એમ વરસાદ આવે છે.
કપડા રેવા દેવાય, એ આગળ વયો જાય વરસાદ. ઝીણો ઝીણો વરસાદ આવે છે. બાજ ઘર ખાલી ખાલી લાગે કેમ?
હમ આ તાર મમ્મી નથી, બેન નથી, મામા ઘીરે ગયા.
હા હા
વયા છે ટાણે
હા, આગળ ચાર સાડા ચારે આવી જાય.
છે.
ચાર તો વાગી ગયા છે, સાડા ચાર આવી જાય.
તેડવા જવા જો હે
હા નહીં, એ વૈયા છે ઓલા કરીને.
છે. સારું લે.
હમ ચા પાણી પીધું ને બા? ઓરિસા કામ કરે છે બા. મહેમાન આવતા હતા.
કાલ તો સાંજ સુધી મહેમાન બહુ આવ્યા ભાઈ.
આજ તો ખાલી ખાલી લાગે હો. હવે બધા તહેવારો આવશે.
હું તારા મામા, ઉર્વિશાના મામાના છોકરા, એના માસીઓના છોકરાઓ, ભાઈઓ ને ભાભીઓ બધા, મારા ભાઈ આવ્યા હતા, મગન મામા આવ્યા હતા.
મગન મામા આવ્યા હતા? આવ્યા હતા.
હા, રાખડી બાંધી પોણા સાડા અગિયારે આવ્યા હતા.
હા,
ઘણી તાણ કરી પણ એ કે હું એકટાણું કરું, સાંજે એકટાણું કરે.
છે મંદિરે ગયા છે ઈ?
એ ઓલી મોટે મંદિરે જાય, જૂનું મંદિર છે ને પેલાનું, ત્યાં.
હા, કેવા
એટલે હું બોલું બતાવું, મને ખબર છે.
તાર મમ્મી નથી? તાર મમ્મી ન લઈ ગયા ને તને પ્રાંશુ?
આમ જો મામું બોલે.
તાર મમ્મી લઈ ગયા તા તને? ન લઈ ગયા?
કઈ તમારી કઈ.
લ્યો.
આમાં આમાં ગોપી માસીને નાકે ઉંદરડો કવડી ગયો હતો ને, એટલે અમે એને એને દવાખાને લઈ ગયા હતા.
વટકે
કા ગોપી માસીને ઉંદરડો કવડી ગયો હતો.
હમ
આ એલ મારી છે.
પ્રિન્સ
તને છે આમ બોલાવે જા.
શોપિંગ કરી આવ્યા છે ગોપીબેન ને દીદીબેન ને શીતલ ભાભી. હા, તમે હારે જ ગયા તા?
જોઈને લેજો સાહેબ.
હું હતા? હારું ને? હારું ને હતા? બા ને મમ્મી જોવે છે.
ચાદર છે ને બે અમાર બે
કોની? કેટલા કેટલા લે?
સાતસો સાતસો ને આઠસો ની આઠસો આઠસો ની લીધી.
Happy birthday બાપુ, કેમ છે?
ધન્યવાદ ધન્યવાદ ભાઈ, ધન્યવાદ. Happy birthday Urvisha.
Thank you so much.
ધન્યવાદ.
Aarti, Ram Ram, Sitaram.
મગજ મારી જવું પડે ને.
આવો ભાઈ આવો, કેમ છે
યાદ આવે કઈ? આપણે તો
ભાઈ? અમે મહેન્દ્રભાઈ ની પાર્ટી છે આજે લગ્નની, તો આવ્યા છીએ આશીષ હોટલમાં જમવા માટે.
લગ્ન.
શું છે મહેન્દ્ર, મૂવી જોવા ગયા તા?
હા, મૂવી તો શું હતું ભાઈ?
કયું જોયું મૂવી?
મૂવી સામ્રાજ્ય. હા બરોબર, સામ્રાજ્ય.
સામ્રાજ્ય મૂવી જોઈએ એવા.
બહુ મસ્ત.
હા, સારું હતું?
ઠીક ઠાક હતું, હાલે એકવાર જોવું હોય તો.
તો વાંધો નહીં. કેમ છે બાપુ, મજામાં?
અરે તમને જોઈને તો બહુ મજા આવી હવે.
એમ તો વાંધો નહીં.
કાંઈ ન ઘટે.
ભાઈ આ મહેન્દ્રભાઈ નો Birthday છે ને એના મેરેજ ત્યાં જે પાર્ટી છે, તો આશીષ હોટલમાં જમવા આવ્યા છે બધા. હજી લોકો આવે છે. હવે બધા આવી જાય તો સારું. કા ભૂખ મને બહુ લાગી.
કઈ નહીં, જમી નાખી હમણાં.
હા, પબ્લિક આવવા માંડ્યું છે.
જવું છે
ક્યાંય નથી જવું, હું બેઠો.
હવે કાપી નાખે બધા, બધું ન લેવાય.
નહીં આવો પાર્ટી આવ
જો બધા શર્ટ પહેરીને આવ્યા આપણા.
આવ આવ.
બે જાય.
હા ભાઈ, સિંગલ માણસો અહીં અમારે કબૂલાત જ નહીં.
આઈ બેહું, સાઈડમાં બેહું.
નહીં, આમ બહાર રોડ ની ઓલી બાજુ.
એ લે, કેવી છે? કોંગ્રેચ્યુલેશન.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
ઓકે ધવલભાઈ, હારું તો અમીર વગર નો કામ તમારું. મેં સાડા આઠે હું બેઠો હતો લાઈન.
આઈ તમને કહું, તમે એમ કહેતા હતા ને
અનિલ ક્યાં?
કે અનિલ વગર એન્ટ્રી નહીં, તો ફોન કરો.
આવ, રામ રામ, મહાદેવ.
હા, હાય મહાદેવ.
લાઈ તો
Happy birthday, happy birthday.
હાલે, ધન્યવાદ. એટલે હું તો કહું સાડા આઠે આવજો તમે.
Time એટલે ટાઈમ આપો.
છે શત્રુભા, મજામાં?
મજામાં.
હું મહેન્દ્ર, હું હાલે?
સારું હો ભાઈ,
અંકિત કેમ છે?
બસ મજા.
લીલા તારા ભાઈ? હા, મારા ભાઈ, અમારા ભાઈ.
બોરે
એટલે જવાન આવે છે,
હવે ઘડી ખમી જ આવે ભાઈ,
હાર્દિક આવ્યો.
જવાન લેતો
હાર્દિક આમ લાઈટ લેવા દે, લાઈટ લેવા દે. હાલો લ્યો, એ ચાલુ રાખ લાઈટ. હાલે લાઈટ ચાલુ રાખ ને મારો ભાઈ. આ Vlog ઉતારે છે યાર, એમ ન હોય.
બાંધીને લેવા એને.
ઈ તો છે.
પ્રસીવ મને એને અડું નહીં ને ત્યાં સુધી મેળ ન પડે.
રેવા દે, રેવા દે.
કેમ કેમ ન હોય એમ ન કરે. હાલ હાલ, બે જા.
એક વાર, એક વાર
નહીં નહીં, એકે વાર નહીં, બે જા, હાલ બે જા.
જાવ દે, જાવ દે.
હા હાર્દિક, રામ રામ.
આ ડિઝાઇન નો માણસ
બસ મજા મજા. ધારાના વાળ, ધારાના વાળ તો જો.
હા, કેમ છે કુમાર?
રામ રામ બાકાજી કી હો. હા અક્ષિતા, રામ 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 રામ.
ઈ ન્યા વાયાથી ધંબા આવતા હોય.
શું છે તઈ? બોલ બોલ,
નાના છોકરા જેવું કામકાજ છે.
કેમ?
કેમ ઉઠા હોય એટલે મૂડમાં ન હોય એની ઘોડે. હજી બાકાજી ચાલુ નથી થઈ, વાર લાગશે થોડીક.
હજી માવો માવો ખાવો પડે ભાઈ હજી.
હજી બાકાજી બાકાજી વાર લાગશે.
કેમ સંદીપ?
બોલો બોલો.
બોલ ભાઈ,
ન થવાનું.
નથી આવવાનો? હા, એ નથી આવવાના. અનિલ નથી આવવાના.
હા તો હાલો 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 હાલો.
એક કલાક
હાલો હાલો હાલો.
મારે કેવું પડે. એ ઉભા રહ્યો, એક જલપ આવે.
ઓય જલપા આવે, જલપા જલપા ની વાટે કમી રહી ભાઈ.
પેલા ના પાડતો તો
એ પ્રશિવ કેમ છે? અહીં જો ને ભાઈ, અમે જો જમવા આવ્યા તાર બાપા ને.
આમ જો એમ કે ધીમે ધીમે.
ઓ ભાઈ, ઓય ગોર, ઓય ગોર. કોણ છે જઈ?
છોટે આદુ.
છોટે આદુ.
હા આદુ અમારે આદા ભાઈ છે, છોટે આદુ.
હું કે છો?
કેમ?
હારે નથી ને તો આ જો કેવી આ બાજુથી ઓલી બાજુ ફેંકાઈ જાય છે.
હે? હવે રેવા દે.
હું છું એની હારે જ છું.
જોઈ છે
ચેરમાં બેહી જાય. એને ચેરમાં કે
હાય ચલો.
હાય ઉષા. અને આરતી તો તમારી સાસુ.
ઓલા ભાઈ કેમ કે ખુરશી આપો તો
જમી લીધો ભાઈ ને? જેમાં
હા, જમી લીધું.
કેક લઈ લીધી છે ભાઈ ફાઇનલી. ભાઈ ડેરી ડોનની કેક લઈ લીધી છે ફાઇનલી. મહેન્દ્રભાઈ નો બર્થડે છે. હાલો થોડુંક ઠંડુ કરી લઈએ એટલે મજા આવે. હું બહુ મજા આવે.
કેવું છે અંકિતભાઈ, સારું? જમવાનું બરોબર હતું?
જેમાં પછી તો બહુ સારું છે.
આરતી બોલાવે છે, આરતી.
ટાઢું ટાઢું ટાઢું.
કેમ મજા આવી ને? જેમાં પછી કેવું સારું?
કાંઈ ઘટે નહીં.
બહુ બહુ સારું.
કાંઈ ઘટે જ નહીં.
ટાઢું કરી નાખીએ થોડુંક.
હાલો હાલો.
કાંઈ ઘટે અંકિત તું.
અમારે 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 આ અમારે પીપ કરવું પડશે અહીંયા. કેમ છે, મજામાં ને?
એકદમ મજા.
સારું ને? જીમા પછી?
જેમાં પછી વધારે સારું.
સારું ને?
પણ થોડુંક વધારે ખવાઈ ગયું છે એટલે હવે જોઈ છે હવે.
હા.
થોડુંક હાલવું પડશે આમ.
એવું છે. થોડુંક હાલવું પડશે.
સડી એટલે વાંધો ન
અહીંયા સડાય ને.
તોન મહેન્દ્ર તોન મહેન્દ્ર આયલા જાવ આમ કે ખાઈ નહીં છી.
તાપીમાં આવે છે.
આવે. કેક ખાઈને જાય તો થોડુંક વધારે હાલી
એમ હા તો એમ કરો. કેક લેવા છે. એ ઉગ્યા નથી આજ.
ઈ તો કહું છું, આજે
લે.
એટલે હું પણ એકલા એકલા બાકાજી કે બોલાવો.
એક જ વર્ડ ફિક્સ થઈ ગયો છે, બાકાજી.
કેમ છો, મજામાં? ફ્રેન્ડશીપ ડે પછી પાછા મેળા કે? હા, ફ્રેન્ડશીપ ડે પછી આ એક જ લોકેશન અમારું.
ઓલું જોઈ જતા એ તમે એને જરાક
માથેરન વાળો કીધું તમે?
કોને?
એ નકરું એક નો કહેવાનું હોય,
અક્ષિતાને?
એ નો કહેવાય.
તો વાંધો નહીં.
એ મારે કેવું હોય ને હવે એ બધું મારે માથે કેવું તો મારે પ્રેક્ટિસ કરવી પડે.
હે?
હા, અને નમૂનો જો આમનું ન થાય.
તો સંદીપ આજ તમે ઉગ્યા નથી હરખા, એનું કેમ? તમે કઈ બોલતા નથી આજ.
બોલું બોલું પાછળ થોડું પા- પાટા ચડે છે કહેવાય
નસ નથી દબાતી ને છે?
નસ દબાતી હોય ભાઈ, નસ નસ દબાતી હોય એમાં. વેપારીએ પેમેન્ટ નું કીધું તું લેવા જવાનું, ન્યા જ્યાં પછી ખબર પડી આ તો રવિવારની રજા છે.
સંદીપ ઓલો બાવળિયા હલવાના કે તો?
હા, બાવળિયા હાલવાના. બુવાજી આ તો હલવાના ઈ કે રવિવારમાં હલવાના ઈ કે.
પકો આવ્યો નહીં.
પકો કેમ છે?
હિરેનભાઈ
બહુ મજા.
હિરેનભાઈ કેમ છે?
તમને મળ્યા પછી બહુ બહુ આનંદ આનંદ.
જેમાં પછી કેમ છે? બહુ સારું છે ને? ઓલા ચોખા ખાધા હતા?
ચોખા થોડાક ખાધા હતા.
થોડા ખાધા હતા પણ આવ્યો આનંદ ને?
આનંદ.
તમે કેમ એલા એકલા એકલા આગા આગા ભાગો છો?
બોલ બોલ.
અંકિત બધાને શરમાવશે એમ બ્લોગ બનાવે છે ને ત્યાં નવું કપલ ને લેને.
તને નથી મજા આવતી? નવું કપલ ઈ હમણાં ધીમું.
સંદીપ ને મ્યુઝિક સાઈડમાં
આરતી હાલે ઘડીક.
હા, ઉપર નો રખાય પણ.
આરતી ઉપર રાખીને દઈ દેજો પછી.
ફૂંક માર.
ઓલવા જાય, ઓલવા જાય, ઓટોમેટિક લાગી જાય. એ સમય આવે બંધ થઈ જાય અને માર્યું ન પડે, લાગી જાય. થઈ ગઈ, લાગી ગઈ, લાગી ગઈ.
એ તો મ્યુઝિક
એથી બજાર રહ્યો.
નહીં નહીં.
પકડી રાખ મિલા, ખાવાનું કાજુ બધા મોંઘા છે યાર.
વધારે જામી ગયેલી લાગે છે.
આ નો હાલે આમાં.
તલવાર લાવું?
કીધું
તલવાર લાવવી પડે. આ ચાકુ
તલવાર લાવી છે, તલવાર.
મેં તને નતું કીધું.
મિલા.
આરતી તારો Birthday નથી.
થઈ જાય, થઈ જાય, સેટિંગ કરી લેવું.
આરતીને ભાઈ ઠોપે લોભી જાય.
પણ આરતી નો હાથ નાજુક નમણો હોય.
તારો હાથ ભારે હોય.
Mahendra birthday તમારો છે, તમારે ખાવાનું હોય.
સાચી વાત છે, હા ખબર.
સખાડો સખાડો જો.
મિલન કડક છે ભાઈ કેક?
બહુ કડક છે ભાઈ.
કેક ભાઈ બહુ કડક છે ભાઈ.
બહુ મસ્ત છે કેક. આટલી હાથ સાટી ઈ કેક મને ખવડાવી. અરે મેં તને આપ્યા પછી હાથ દે.
ભાઈ કેક કેમ છે કેક?
બહુ મસ્ત છે.
બહુ મસ્ત છે ને?
મારી મજા તો તાવ કેક કાપું છું. આવજો.
હોશિયારની દીકરીએ તો મોટો કટકો લઈ લીધો.
ભાઈ આ બધો
આરતી તને ખવડાવવાનું કે મહેન્દ્ર?
હાલો પેલા ફોટો પાડી.
આરતી તારો Birthday આજ મેં નથી લઈ.
આવી ગયા હો. આરતી ગિફ્ટ લાવી છે કઈક.
હું આરતી
મહેન્દ્ર માટે?
તારા માટે લાવી છું.
આખા ગ્રુપ તરફથી ભાઈ લાવી.
આખા આ તો આરતી ને આપીએ છે ભાઈ, એને
હું આપું છું મહેન્દ્રને, બાકી ગ્રુપ તરફથી કોઈ લાવ્યું નથી.
ગ્રુપ તરફથી, ગ્રુપ વતી આરતી આપે છે. આપણે આપણે એને સંબોધન કરશું, વાંધો નહીં, આરતી આપશે.
આરતી મહેન્દ્ર માટે બ્રેસલેટ લાવી છે આજે, ગોલ્ડ નો છે.
સરસ સરસ.
આરતી આ જાય નકર કાલ તો રાખડી થઈ જાય.
કેવું લાગ્યું ભાઈ ગિફ્ટ? કંઈક વર્ણવો.
બહુ સારું છે, બહુ સારું.
બહુ સારું છે.
ઉમ્મીદ કરતા સારું છે મારે.
ઉમ્મીદ કરતા બ્રેસલેટ સારું છે. આરતી કરતા તો નહીં ને?
માતાજી સુખી રાખે.
માતાજી
માતાજી સુખી રાખે.
હા, સરસ. ચાલો, happy birthday.
Okay, thank you.
Happy birthday.
Thank you.
Happy birthday.
Thank you, thank you.
હવે બીજી વાર નહીં આપે.
ક્યાં જાવ ભાઈ?
અરે આની આની ફ્રેન્ડ ની જવાનું છે.
ભાઈ ભાઈ તો આ બાજુ એ વે હસ્તીન બાજુ
પછી કાઢજો.
એ મહેમાન આવો આવો, આ બાજુ આવો.
ક્યાં જવું છે?
કેમ ન્યા બેઠા પેલા?
લે આય આય.
તો મને પૂરી ખબર છે કે લાઈટ મારી
હું કેડો બીજી કઈ વાત નથી.
પણ ન્યા
હોય વાગે એને ખબર હોય, એમ જેને જોયું એને ખબર હોય હું હોય.
કે ભૂલાતું નથી એમ.
આને એકલા નતો મોકલવો, હારે જવું પડે.
હું મિલન બે હતા કપલમાં.
હું એની હારે ગયો નતો સાંજે.
હા તઈ તો હું તો
હું તોય નતો. ને હું વઈ ગયો હોય.
આ પાછા આમ તું તું પાછો ન આવો તો ઓલાને પાછો જવું પડે.
તારા મારા તાળે.
સંદીપ હવે તમે બોલો.
બંધ કરો બોક્સ.
બસ હવે ટોપિક ચેન્જ.
એમ નહીં કાંઈ નથી.
અહીંયા છે સતુ, સતુ અહીંયા છે.
જગ્યા કર દે.
નહીં નહીં ઓ ભાઈ.
કેમ છો?
આવો શેઠ આવો.
સતુ જગ્યા નહીં આપે આજ.
કેમ એલા ઓર્ડરમાં હતા?
ઓર્ડર હતો. ગાડી બધા બેગ લઈને આવ્યા.
ભાઈ આ ભાઈ કેમેરાનું કરે છે, ઓર્ડર આપજો.
ડબલ દેખાય.
અનિલ અનિલ
ઈ કોના?
ઓલું આપ્યું ને ઢોસું તો કે આ તો ઈ કે રૂઝ એવું પોસું છે ઈ કે.
આવ દેશી.
મસ્ત વિડીયો બનાવે.
હા જુનાગઢ.
નહીં નહીં, મવા પાસે છે.
હા.
આપણે ઊભી
આ બાજુ આ બાજુ ઈ.
આરતી ફોટો નહીં આવે.
આવશે અંકિત તાર પાડવાનો છે.
ઝીરો પોઈન્ટ ફાઈવ ના ગમે એવો આવે લઈ લે ઝીરો પોઈન્ટ.
આજે અમે બધા ફ્રેન્ડ પાછા ભેગા થયા હતા. મહેન્દ્રભાઈનો Birthday હતો એટલે અમારું ગ્રુપ આખું ભેગું થયું હતું. એટલે વિડીયો પસંદ આવ્યો હોય તો
લાઈક શેર કરો, સબસ્ક્રાઇબ કરો
લાઈક કરજો,
અને મહેન્દ્રભાઈનો Birthday હતો એટલે કોમેન્ટમાં Happy birthday લખજો મહેન્દ્રભાઈ માટે.
Happy birthday.
ચાલો ભાઈ, મળીએ પાછા નવા Vlog સાથે.
ઓકે.
ઓકે મળીએ કાલે નવ વાગે નવા Vlog સાથે, નવા દિવસ સાથે.
ઓકે.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.